હેલો ફેમિલી, ગુડ ઇવનિંગ બધાને. તો અત્યારે વાગી ગયા છે 5:30 છેટ. હા, તો અને શું કહેવાય, મારે મસ્ત મોર્નિંગ તો થઈ ગઈ હતી અને આજે પણ કામ વહેલું થઈ ગયું. 9, 9:15 વાગે તો નવરી થઈ ગઈ હતી. હા, ખાલી કપડાં જ સુકવવાના બાકી હતા. હા, પણ પછી પ્રથાબેન ઉઠી ગયા હોય ને એટલે એને આ રમવાનું હોય ને. હમણાં તો હું ને પ્રથા એકલા છે, એટલે અમારું શું કંઈ મમ્મી દીકરીનો ટાઈમ હોય એટલે એન્જોય કરતા હોય એકદમ. એટલે કંઈ બ્લોગનું કંઈ મેળ આવે નહીં, તો એ મારાથી બને એટલું હું ટ્રાય કરું કે વ્લોગ શૂટ કરું, પરંતુ પછી પ્રથા રમતી હોય ને એટલે મારો જીવ એનામાં જ હોય, એટલે અમે બે એન્જોય કરતા હોય, નો મોબાઈલ ટાઈમ કા કા મારી દીકરી. પછી અત્યારે હવે એમ થયું કે અત્યારે ને એ નીંદરમાંથી ઉઠી હતી, તો મેં એના કપડાને બધું ધોવાનું તો ધોયું, ફ્રેશ થઈને કચરા બચરા બધા કાઢી લીધા, કારણ કે હમણાં ધોવી આવી ઉડે. તો એ કરીને ફ્રી થઈ તો પ્રથા ઉઠી, તો હમણાં રમતી હતી. મારે હું કપડાં સુકવતી જતી હતી ને ભેગી ભેગી રમતી હતી, તો મને એમ થયું કે વ્લોગ સ્ટાર્ટ કરી દઉં હવે તો. હા, પછી તમારા આજે કાકાના જે ગુલુવાલ છે ને, તો સાબુદાણા પલાળવા જશે, કારણ કે ખીચડી ખાવાની છે કાકાને આજે. પછી મારે જો પારસીના કપડાં પડ્યા એ કરવાના છે. બાકી બધું કામ તો થઈ ગયું છે કમ્પ્લીટ, કા કમ્પ્લીટ થઈ ગયું છે. તો પ્રથાને પછી નીંદર આવે ને તેને સુઈડાઈ દઉં અને પછી સાબુદાણાને પલાળી દઉં, ત્યાં તો શાંત થઈ તો મસ્ત થઈ જાય સાબુદાણા. આ કોનું વાવા છે પ્રથા? કોનું વાવા છે? કોનું વાવા છે? સારું સારું, ચાલો હવે એ સુઈ જશે તો પછી આગળ આગળ આપણે પાછા મળીએ. હાલો, નીંદર આવે. કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ. જો અહીં પ્રથા સૂઈ ગઈ છે અને 5:45 થઈ ગયા ને અહીંયા આપણું પાર્સલ આવવાનું હતું તો એ આવી ગયું છે, તો આપણે એને ખોલી લઈએ. તો જો અહીં પ્રથા થોડીક વાર સૂતી ને બધું ઉઠી ગયા બેન કા માલું દીકલું. તો અહીંયા જો મારું પાર્સલ મંગાવ્યું હતું ને એ હતા આ બોક્સ, સ્ટોરેજ બોક્સ કિચન માટે buy one get one free હતા. તો જો અહીંયા બે આવ્યા છે. આવી રીતે શું અમુક અમુક વસ્તુ છે ને થોડી થોડી અલગ અલગ ડબ્બામાં ઉઠતી હોય ને તો એક હારે ચાર વસ્તુમાં સમાઈ જાય અને જગ્યા પણ ઓછી રોકે, ઘણી યુઝફુલ વસ્તુ થશે. તો એક તો આવી ગઈ છે, બીજી હજી બાકી છે, પછી આવે ને પછી હવે જોઈએ મમ્મી આવે પછી જ કરીશું. શું કહેવાય, ઝારા કચરાને કરવાના છે. આપણે હોળીની ઝાર કાઢીએ ને બાકી છે અમારે, તો રૂમમાં તો થઈ તો રસોડામાં બાકી છે, તો મમ્મી આવે ને પણ નિરાંતે જ કરશું, કારણ કે પછી આને સાચવતા હોય ને તો હું પછી એમાં ને એમાં રહું ને તો એ હાલે એમ. અત્યારે કરવા તો જાઉં થઈ તો જાય, પણ પછી પ્રથા ઉઠે કરે તો પછી એને સાચવીને ઓલું કામે ડોવાય ને બધું એવું થાય. એટલે પછી અત્યારે મેં કે ઉખેડ નથી, બધી વસ્તુ આવી જાય ત્યાં સુધીમાં પછી જ આપણે કામ ઉપાડશું. અને અત્યારે 6 વાગી ગયા. તો જો પ્રથા રમે તો એ બેસી ગઈ <laughs> ટબમાં. હવે એ ડબલામાં થોડીક વાર સચવાશે, ત્યાં સુધી અમારે પ્રેસ કરવાના છે કપડાં, એ કરી લઈશ. અને અહીંયા કપડાં બધા મૂકવાના છે તો એ પણ મૂકી દઉં અને મસ્ત ઘર ક્લીન કરી નાખું. અને આમ તો જો કે ક્લીન જ છે પણ આડું અવળું એ મૂકી દઉં. અને શું કહેવાય, સાબુદાણા પલાળવાના છે તો પલાળી દઉં, બાકી વળી સાંજે ખીચડી નહીં બને પાછી. શું છે પ્રથા? હા બોલાવે તું મમ્મીને? હે પ્રથા જોજો આવું કર. પ્રથા ક્યાં ગઈ? પ્રથા આવું અકલી અરે ડબ્બામાં છે. અકલી એ અકલી પ્રથા ક્યાં ગઈ? રમ થોડીક વાર તો હું સાબુદાણા પલાળી દઉં. આપણે સાબુદાણા આવી ગયા, રેડી છે, પલાળી દઈએ પછી કપડાં પારસી કરવા માંડીએ. હેલો ફેમિલી, તો અત્યારે જો વાગી ગયા છે 9 અને આપણી મસ્ત રસોઈ થઈ ગઈ અને ભગવાનને પણ ધરી દઈએ. લસણ ડુંગળી વગરનું છે અત્યારે તો ફરાળી છે, તો ભગવાન પણ આજ ગુરુવાર યા હોય તો એ પણ ફરાળ કરી લે, કારણ કે આજે છે કિશનભાઈના ગુરુવાર. કાં કિશનભાઈ ગુરુવાર છે ને તમારે? એટલે પછી ફરાળી વાનગી કરી. તો ફરાળમાં જો અહીંયા વેફર તરી નાખી બધી, વધારે તરી કારણ કે જઈને એના ભાવે ને તો પછી ઘટે ને સવાર નાસ્તામાં હોય તો હાલે. ને અહીંયા જો આજે છે સાબુદાણાની ખીચડી અને આ બધી ફરફર અને છાશ, તો ભગવાનને પહેલાં ધરી દઈએ અને પછી જઈ આવે ત્યારે જમવા બેસી જાય. 9 તો વાગ્યા, ખબર નહીં ક્યારે આવે. હવે આપણે જઈએ તો બધું કામ તો થઈ ગયું, એટલે વાસણ છે એ કરી નાખો, એટલે પછી પ્રથા ઉઠે તોય વાંધો ના આવે.